મારી ટાઈગર તારો જબરો ટેકો, જો તારે દુનિયાના લોકો.
હા વાડ્યો, હા વાડ્યો. આજ તો છોકરો આવ્યો નહીં, આજ તો મોજા કાઢવા દ્યો, ન કે તો મોજા ઉધે લપસી પડશે. તો મોજા આજ તો ધોવા પડશે. આજ તો કંધાઈ રહ્યા છે, આમ કુંડ કોઈ ગદ્દો છે. છોકરો આજ આવ્યો નહીં, આવ્યો હોત તો સારું હતું. રોજનું બેઠું છે. પુંજય આવે આવે આવે, તમારે મોય આવે. પુંજય એ શીખે તેમ તેમ શીખે. ઓમ ઉડવાનું હતું, એ ચો ઉડવાનું હતું? ઓમ આડા આયા હોત ને તો ઓમ છે નેહરો પેલી બાજુ આમ સાહેબ હોમ તો દાદુ આપણે શું વાંધો છે? આવા નાવા રહ્યા, બીજો સીતો નહીં મને જોવા દેવા નહીં, દેખાતો જ નહીં. નહીં નહીં, પેલા મેળવા પડશે હવે, છોકરા મેળવા પડશે કે તું આ હેડ ખેતરમાં ઓટો મારો મારો ડાયરી અમે ચો મારશે આવા ઓટા ઉતરવા દો હવે. હા હા, જવા દો હવે, હેડો. મોજા પહેરી હેડવા દો, મોજા પહેરી દેવા દો. ફોન ચાલ પડતો છો. ઓહો, સારું કરી થોડો થોડો રહી ગયો છે, નકે ફૂટી જોત. ફોન આવ્યો છે ને વાઇબ્રેટરમાં ખબર નહીં પડી. હા, શું તું ચાણી ભાઈ આ 2 મહિના મુહૂર્ત ઘટી દેવું હે? અત્યારે વરવા જવાનું છે, દાગીના કરાવે એમ પેલા. બરોબર. હા હેડો, હું આવું છું હમણાં. હેડો, એ હારું. આ જેડે જેડે આવું હમણાં થઈને હારું. એ ઓ તારી, એટલે જો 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 જો, હા હા, લે અંદર જો, હા સોજ્યો સોજ્યો બેટો.
અમે ખૂબ વાર રાખે છે પણ બધું શોખ ખાઈ જાતું.
હા હા, ઓ લે જો જો, હો.
જતું રહ્યા છે. આપણે હેડી જવા દો. આપણે તો હેડી જ જવા.
દાદુ કાકા, જો કેવા પુળાવાળા છે મારા કાકા બે ને.
હા, એટલે પણ તમે તો બાપ બેટો બે આમ રાત કે દાડો જોતા જ નહીં યાર, તાપ કે સોયલો જબર બધું કમ્પ્લીટ ખેતી કરી છે ચકાચક.
કાલ તો ઉપાડી લેવાથી ઘેર લઈ જવા, ખડકી નાખવા એવા હોય.
એવું એમ બહુ સરસ કામકાજ કર્યું હો તમે. અને એમાં ફેન્સી વાળી મારી છે, જો ચોથે તમારે તો રોજ કે કશું આવે જ નહીં.
આવડ કશું ના આવે તાન.
એટલે નીકળા તારમાં રોજ પડી રોજ પડી રોજ પડી.
હા,
જો પેલા પૂંજા કુદાડી નાખ્યું છે.
કાંતા ફૂટ ફૂટ, પેલી સાઈડ, પેલી સાઈડ જા. પેલા પુંજા કાકા મોય.
તાર કાકો તાર શું નોકરી કરી ઘેર તાર ક્ષેત્રમાં ઓટો માર્યો હતો?
ઘેર હશી તો આ.
એવું એમ?
ઓય.
હા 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 હા, તો સારું તમે બે રોજ નીકળી ગયું ને તો જ વાંધો નહીં.
એ જાય તો એ નીકળી ગયું, નીકળી ગયું, નીકળી ગયું તો આયરામ બેસી ગયું કોને.
એમ
એલો મારો બડો ને રણુજા નારાજ. લ્યા તારી એક તો બરાબર, પણ આ બે હોય શું કરે છે? ઓય આજે
કાકા, પેલું રોધડું આવે આપણા મોય કાઢ્યું
વા તું હોય એ હવે એ તાર બાનું એ શું ખોઈ જાય છે હવે? એ પૂળા થોડા ખાઈ જાય.
લે હેડ જોવા. શું કહેતા હતા કો?
તમે કેમ અમારા ખેતરે ભૂલા પડ્યા આજ? અને એ ઉપર વાળે
એટલે ભાઈ અમે વળી ચેવી ખેતી કરી જોવા જ ગયા હતા કેમ?
ના ના હારું હારું લ્યો.
ના ના, ખેતી બહુ મસ્ત કરી છે તમે, બહુ સારું મહેનત કરો છો કોણ.
કાકા શું હતું?
તો રોધડા આયા હતા.
એટલે આપણે હવે શું ખાઈ જાય છે આજે? તો પૂળા રોજડા બગાડી.
ના ના, પણ ધોળીને તો ડાબલો આવે કે ના આવે એટલે ભજનો પૂરો છૂટી જાય, એમાં પાછો વળી પાછો ફેર વેટવાનો ને.
ઓ ના, એ વાત સાચી. એ તો પેલા તો અમે ખૂબ ફેન્સી બેસી સોપેર કરી નખાઈ હતી. અસલ હવે તો મજા છે આપણે.
ના ના, ફેન્સી બેન્સી તમે મહેનત સારી કરો બાપ બેટો એમ.
જાહેર તો જબર હતી અમારે પાછી.
એવું એવું હતું એમ ને?
એ અસલ ઊભી હતી. ઓય એમ તો ભદવાડ નહીં થઈ જોઈ.
તો તમે ચેમણા જોશો?
ગોમ હમું તો આવશે.
મારા પેલા પછીનો ફોન આવ્યો હતો ને, એટલે અહીંયા છોકરાને કોઈક દાગીના ને એવું બધું કરાવવાનું છે, એટલે હું જાઉં છું કે નહીં.
હા પછી ને
હોય
હા કાકા, પેલું કોમ હતું તાન તો આપણે કરાવતા હતા.
હા કોમ હતું તારા
પેલું કોદવાન બોદવાન કે મહેમાન આવી તાણી તો આપણે કીધું ના.
એ વાત સાચી. હજુ ફોન બોન આવે ને આમ તો.
ના ના, ફોન તો કરશી, હું જાઉં છું. તમારે આબુ છે કે ગમે જાવ છે?
ના અમારે ગોમ જ આવશે.
ના.
સારું હેડો તાન જો.
ફોન આવશે આવશે. અમે તો ઉપર પડતા થોડા ઉઠી આવશે.
હા, વાંધો નહીં, આવશે.
પુંજય ના ઘેર જ્યાં પુંજય ઘેર હતા નહીં. હવે પુંજય ને પોહલાવા તો પડશે, વિવાહ ઢુકડા આવે છે, મુહૂર્ત કઢાવવાનું છે.
ઓહો કાકા, આ રહ્યા.
ઓહો અમદાઈ શાંતિ
તમે એટલે હમણાં ભૂલી ગયા છો અમન તો.
ભૂલી નહીં ગયા, તો બરેબર નો હલવાનો છે. હું પેલા પુંજય નતા થાપાયા, હવે છોકરાને મુહૂર્ત કઢાવવાનું છે અને દાગીના લુગડા બધું વરવાનું છે અને પુંજય ઘેર છે નહીં.
કેમ હાલવાના? હા તેવા આવશે રહ્યા.
ત્યાં થાપતા છે, ત્યાં થાપાયા રેમો ફરે છે.
આજે હોમાં થઈ જા,
હા,
એ કાકા, ઠપકો ચાલો કે અમને કેમ નહીં કીધું?
આજે હોમાં થઈ જા.
તમને હવે કેવા આવતો હતો, પેલા પુંજય ફાઈન ગયો હતો.
એવું તો એમ ના પાછા અમે મોરી થઈ જાય અમે તે
ઓય
ઓય બધા કોમ બધું અમે કરાવ્યું
બધું હમું કરી આવ્યું છે, ખબર છે ને?
એટલે એક કામ કરો,
હા
હા,
આપણે હવે બધું કરવું પડશે બરાબર.
હા હાલત હા
હાલ તો હેડ ગયો મારે ઘેર, પેલા હોય ચા પાણી કરો અને પછી કોઈક વિચારે બધા કેવું પડશે કે ગમમાં જવું હાડો કઈ તો પછી જાજો.
તો ગોમ હમું જાવ તું હોય એવું
આટલું ટુકડું આવી જાય પછી 2 મહિના કીધા છે.
ઓ બાળા હોય તો ભય ભય થોડું ઓછું બને છે, જવું પડશે.
ઓય ના રાગ કર્યો બી નહીં તો ઓય કમ્પ્લીટ રાગ થઈ ગયો.
કર્યો કમ્પ્લીટ તો એટલે હડો અમે આવે તો થોડો હા હરખથી આવશે થઈ જાય.
લે હટજો. ઓય લે હડો
લેટ છોકરા આપણે હવે ગોમો નહીં લાવવો તારે.
હડો. લે આ તારી આના છોટીએ જો હતા કમાડવાથી જોજો વાનું ઠકાણું જ નહીં.
એટલે પણ તમે પથરા પથરા કેવું આડું કરો છો?
એટલે એવું બેવું રવા દો કે બાબા ચાલે.
અરે હવે વિવાહ કરવાના નાવ ના ચાલે.
પણ હું મને ઘેર બેહારીને ગયો તો હતો ના ચોક જતો રહ્યો નક્કી અરે ગમો ચોક ચોક ગયો મને એવું ખબર.
મારા ઢગને છે.
બે રખડેલ થઈ ગયો છે અને ખબર પડતી નહીં કે મારે મુહૂર્ત ઘડાવી મારા કાકો કેવા દોડી હતી.
તમારે જો બધું ચોખ્ખું સારું કરાવી છે.
છોકરું તો કરાવવું જ પડે કે.
બ્લોક ન ખાયા તમે નહીં?
હા, પણ મારા પડી છે, છોકરાને કોઈ પડી નહીં, શું કરવાનું મારે?
આ બીજા ફોન કર્યા કોઈ?
ફોન તો પેલા કરવાનો છે મારા ભાઈને, કશાન ફોન કરવા દે. કશા હલો, કેટલા હતા ભાઈ? હવે રીહના નહીં કરવાના, હવે એક કામ કરો, મારે ઘેર આવજો હાલ તરત. કોમ છે તાન તો ફોન કર્યો છે. હો આપણે છોકરાને મુહૂર્ત ઘટાવ્યું છે અને હવે દાગીના ને એના વરવાનું છે, આમ થઈને બધા આવી ગયા છે. હારું તરત આવડો. એ હારું આવી.
એ તો અમે આયા છે તો ઓછું કમ જોયું છે પાછું પેલું તો.
ના, હવે રાગ કરી નાખ્યો.
એવું એમ ના ઓછું કમ છે આવશે એટલે
ઓય આ બાજુ જો,
ભાઈ
હવે વગર કોઈ ના થાય.
એ તો ભાઈ એમ તો રાગ રાખવો પડે.
ઓય એટલે એને આવી થારું રહ્યું
તમારે તો સી ભાઈ, અમારે તો ભાઈ નહીં એમ ખબર છે.
એવું ને, એ સાચી
હોય વિતા અહમદ નો જબર.
ઓમ તમાર ભાઈ ની જો તો અમારું કોઈ વેલ્યુ હોય કે ના હોય? ઊંચું મુલાર કઈને હેડ્યા તો લમણો બમણો ના વાળતા શું?
અમે તમારા ભાઈના એ જ જશે.
એટલે અમે તમારા ભાઈ ના અહીંયા જ આવા, અમારા ભાઈ ની નહીં આવતા. મળકાઈ કૂતરું ચડે શું છે
ના ના, તમે અહીંયા જ આવો એમ.
તાણી?
લ્યો હડો તો.
મળકાઈ કૂતરું ચડે શું એમ દોડ્યા છે પાછા?
ના ના, વાંધો નહીં, વાંધો નહીં, હડો.
તાકતા નહીં કે
ગરજ પડી ભાઈઓની ગરજ પડી.
હા બંધ થો હવે.
આયા આયા, મોસો ફેરો, મોસો ફેરો.
આવો આવો
આવો આવો આજે
આવો રમ રમ.
આવો.
મોટા ભાઈ આવો. હમણાં તારો
થોડા માથો પકડજી.
આમ ફેને આવો બેહો.
ભય બે
બેહો, આમ બેહો.
બેહવું પડે, ગરજ છે હાલ તો મારે.
એવું છે.
ઓવે
બેહો કાંઈ લ્યો, અમે આગા બે થોડો.
આટલે બેહો.
એ હોય છે કે ના બેહાઈ લ્યા તમારે.
એવું
લેમન એમાં હું છે કે બેસી બેસીને જ એકલા રહ્યા છો કે?
હવે તો બધા ભેગા થઈ ગયા છો, ચો ને એકલા છો તાની
એવું છે એમ?
છૂટ્યો જઈ ગયો, છૂટ્યો.
છૂટીઓ હોય ઘેર બિહારી ગયો ને પછી કઈ ચા જો મને જ ખબર નહીં.
હા, એવું છે એમ.
તાની
તમે હને પાડ્યો છે એવો.
મોટા શાળા આવ્યો છે પણ એક ના એક છે, શું કરું?
મો એ દાડે તેમાં કહેતો હતો કે આ હારે રખડા છે, પેલા વેવાઈને કીધું તું.
એના બાપનું મન જોવાનું છે ને એને રખડવાનું પડે, શું કરવાનું? અને મુહૂર્ત ઘટાવી.
આમ થાય વાત કહું, દાદ દેખો છે પણ પુંજાઈ ચો હશે?
હવ નહીં, થોડાક રીહું હશે રહ્યા.
એવું છે, એવું છે.
ઓય
તો હવે શું કરશો અહીંયા ને? લાંબા તો પડશે ને.
ઈ લાંબા છે. હવે વાત કરો તમે, તમે વાત કરો.
કશે એ કશે
હા, કોનમાં ભફોડું બેસી ગયું છે.
એટલે ઓયાને હમણાં કોણ પટાઈને છોડ્યો ને તમને કોણ ભફડું નીકળી જાય. આ પુંજાઈનું શું કરશો? તમારા ભાઈને કોક કહો.
હે, હું શું કહું છું?
હા બોલો.
પેલા પુંજય રીશે બાળી બેઠા છે કોક.
પુંજય હારું તો હવારાનો ફરું છું.
હા.
પણ હાથમાં આવતા નહીં. પણ હવે હું વિચાર કર્યો, તમે કીધું પણ મારે એકલાથી કોઈ વળે એમ લાગતું નહીં.
હું તમે ફોનમાં કીધું જ તું.
એકલાથી એ માણસ વળે એમ નહીં. આજીવન બધાને ચાહો તો હારું આવશે,
હા, ના લાવી દે એમ જ છું.
પોહલાવો પડશે રેશમો.
એક કામ કરો, પેલા તમે જઈ આવો,
કોણ લઈ જાય તો
એવું
તમે જઈ આવો, જો આવી તો લાવો, ના આવી
હવારાનો ફરું છું, કે ખબર પડે છે શું સટકી જાય છે, ઘેર જ નહીં રહેતો.
ઈ તો અમે પૂંજો તો અમે એવો છે જ પાછો રિહાળ ખૂબ હતો પાછો, તમને ખબર હોય આપણે પેલા પેલા સડીએ પહેરતા તાણે કેવો હતો,
સાચી વાત, નાનપણથી એવું છે હાર્યું.
રમતે રમતે વસ્તુ પડે ને તો ઈ લાઈન ઉડી હેડે
પેલા થોડોક ધોળો તો ને એમાં કાળું થઈ ગયું, રેમન રેમ જ કાળું.
ઓય, એ કાળા એમ જ ધ્યા થઈ જાય તો.
સાચી વાત, આપણે બધા ધોળા રહ્યા.
હવે હું શું કઉ છું, ઈયન એકલા નહીં મેલાવી, હવારાના હળિયો કરે છે,
હા
હોય હોય
હા
આપણે બધા ભેગા થઈને જાઉં.
ઉભા રહો, તમે એક કામ કરો, તમે ઓય બેહો, હું જઉં ફૂલ લઈને લેતા આવતા હોય
હા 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 ના બરાબર,
તમે જાજો.
હો.
તમે જો તમે ના ના મોનસી તો
માર મોનસી પાછા એમ તો.
આજે ને લઈ દો.
હા ના, એવું શું બેઠા ઓય લાવ, બોલાઈ લાવ.
હો બે જણા દો એવું ને જાતા આવજો.
અરે કોઈ કે ને તો કહેજો કે કશી ભાઈ આયા હતા પછી
હે
હોય
તમને કે આજે પણ કે તમે નતા.
હોય
એ તો હું સમજાયું, રાગે પડી
હું સમજાવજો સમજાવજો, ઘણું ઘણું બોલતા નહીં પાછા ને કાળા મેચ થઈ જાય પાછા.
હવે તો ઓય કાને ધરી શું પાછા હોય
એ તો કાળા છે ને વધારે કાળા થઈ જાય.
નહીં બોલ. એ તો હું મારી રીતે ફોલા મારે તમારે મોની પાછા એમ તો.
હાર દો જાજો.
હા તો તમે ઓટો મારી આવો, હટ જાજો.
એ હા, એ હાલ આવો.
ફટાફટ લઈને આવજો પાછા.
ચા પીવો છે?
જો એ પેલો ખોટો રૂપિયા પાછા આવે એમ આવજો વગર.
ચા પીવો છે?
ચા નહીં પીવો અત્યારે હાલ, તો
પણ અમે કશું હાલતો નહીં.
પીવા કરી દે, ચા પીવાનો છે કે?
હવે.
પુંજાઈ ઘર તો ઠેઠો ઠેઠ ઉઘાડું પડ્યું છે, પણ આ તો મેન બાયણું આવે છે તો મોય ખુલ્લું પડ્યું છે. હોય શું સમજું? અરે પુંજાઈ, હા પુંજાઈ,
એટલે કયો બોગા પાડે છે? એટલે શું છે? એટલે હુના ઘેર હા કેમ છે?
હો શું ગોઠી?
શાંતિ?
હા, એટલે તમે શું કોઈ માણો છો?
ક્ષેત્રમાં જોયો તો પણ
મોય ખુલ્લું ને બાય વાંચેલું
એ તો તને એવું જ જોવે કે આપણે કમાર લાવવાના પૈસા નહીં હમણાં.
તમે યાર શું કમાલામાં ઘર અસલ બનાવે છે, કમાલામાં પૈસા નહીં?
નહીં પૈસા શું કરો તો?
કેમ શું કરતા ખેતરમાં તમે?
ખેતરમાં રોજડા આવે છે ને તે કાઢવા ગયો હતો, પણ રોજડા કોઈ રાખે એમ નહીં.
હા એવું એડા બેડા ક્યાં છે?
હોય
એમ જબર છે એમ ને?
એડા તો જબર થયા. હવે
હવે થોડા કોમે આવ્યો છું આપણે પછી નહીં ફવ્વારાના તમે ગોતા હતા છો, તમે હાથમાં નહીં આયા.
શું કમે આવ્યો? હોય એટલે એ ઠેકડા ને મારું શું કોમ છે?
છોકરો પરણાવે છે, છોકરો ભાઈની ગરજ પડી, ભાઈની ગરજ પડી,
તે છોકરો પરણાવે તો એકલો પરણાઈ દે, મારું શું જરૂર છે અહીંયા? શું ગરજ પડી છે?
ભાઈની ગરજ પડે આમની છોકરો પરણે.
અલ્યા ગરજ તો પડી, પણ તે મને એમને થાપ આવ્યો
હા એ તો અમનચી નહીં ખબર,
એટલે હવે શું કરવાનું છે કહો?
એ બધું થાય આજીવન બધાય છે.
એવું છે?
કોઈનું મન રાખી ના કોઈ નહીં, મારું મન રાખીને હેડો તમે.
આમ થઈ આપણે ભાઈબંધ ખરા જબરજસ્ત, પણ બીજું કોક હોત ને તો તમારે ખાલી એક જ બોલે હું આવતો રહો, પણ હાલ હું નહીં આવું.
હા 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 આબુ છે
ના ના, ગતું નહીં.
એટલે હેડો કે
ના, ગતું આપવું જ નહીં મારે. મારે એને કે એના છોકરાનું વિયમ આપવું જ નહીં.
જો હું તમને કહું, જેવો તેવો તો આપણો ભાઈ છે.
કહે ભાઈ હાસો ખોટો નહીં, પણ મને તે વગર વકે અને વગર મુખ કશી જોણતો નતો તો મને થાપો છોડી, એટલે એનો બદલો મારે લેવાનો.
હા હા, એ બધું બદલો નહીં લેવો, એ બધો બદલો આપણે એ માફી મંગાવરાવી છે
હા, માફી શું મંગવરાવી, પણ આજ નહીં મેળ પડે.
આજે.
આજ તમારી શરમ નહીં રહે.
પણ આજે મને કીધું છે
આજે મને ભલે કીધું, પણ હું નહીં આવો.
નહીં આવો.
ના
ઓહો, આ તો હવે પારમો પડવા માંડ્યા છે. આમ તો બરાબર છે, ઘર ધણી બે ભયન મેકલવા છે, બધાને લઈને આવો. તમે નહીં આવો એમ તો ઘેર રહેજો છો દાદાના.
ના, સારું.
હો નક્કી ને એમ?
હા, હું તો મારા ઘેરે જ રહેવાનો છું. અમે મારા ઘેરથી કોણ કાઢી મેલે મને લે.
એટલે હવે છે દાદાના એમ. હો
હા હો, નહીં જો. આવો આવો, તમે બધા આવો, પણ નહીં આપવું. કોઈ તમારા હારું હું નરવો થોડો છું, કોઈ બે હું.
ચાંદના જ્યાં સી ઓમ
ઈ ફોલાવે એમ નહીં, જેવો જેવો મળે નહીં.
એવું એમ?
હોય
ખરાબ મળ્યો, ખરાબ ગણો ને તો પુંજો કાઢ્યો.
આખા ગોમમાં
પણ તો ભાઈ એની ખબર નથી ને એને થાપાયો છે રીસો ખરે.
અમને ખબર છે, અમે પશુ બે અમે ભેગા રમેલા છે, અમને ખબર છે.
હોય આવડા હતા.
આવો ફર્યો ભમરો, ફર્યો
હા
ફર્યો
ફર્યો,
જો મને તો કહેતો, મને ખબર હતી.
ખરે
શું કર્યું?
ના પાડે છે.
કા મુઢાને કે આબુ તો આબુ તો વાકણ કે ટળવું તો આમ ખાલી નતું આબુ વાકણ આઈ ખાલી કઈ જતું રહેવું તું કે.
શું કીધું ખબર છે?
હા
બે ભયાના ઘેર આજે પગ ના મેલું, કાલે ના મેલું.
તો કોઈ ને કે વાકણ નિહારી જ નકી.
એ તો એમ કહેતો હતો.
ના ના કશે હાલ આપણે ગરજ છે, રી નહીં ચડાવવાની. તો હા,
ગરજ તો ખરી જ છે કે ગરજ તો હોય ને,
ઓય હોય પણ મારી આ તો વિવાહ છે અમારા ભાઈને પણ મારી રી મળી સડી જાય છે.
પણ તો વર રાખવી પડે રી ચડાય આમ.
ગરમ મગજ વાળો, ગરમ મગજ વાળો એમ તો
પણ
પૂછો પછી પૂછો ખાલી.
નેનો હતો ને તારનો.
મગજ ઠંડુ પાડવું પડે, સમજ્યા?
એ તો ચમ રીસડા ખબર છે? હજુ અવસર નહીં આવે એટલે રીસડા છે.
આમ તો હાચું.
બે બે શું હતું કહો?
આ તો એક આમ ગણવા જાય ને તો એક વાળું સારું છે, કદી ભયાથી નોખા ના પડે ને.
એવું છે, એ વાત તો હાસી છે.
અને પેલા કશા રી નહીં સરતી ને એના હજુ અવસર છોકરા ચેણા છે. અવસર આવશે ને તાની ખબર પડશે કે રી ચીવી ના સડે.
વાંધો નહીં, તો બધું લે ઠાકણે પાડી દે, ટેન્શન લેવા મેળો.
હવે શું કરશો તાર?
હવે પણ શું કરશે? જવું પડશે એ ધણીના સિલે.
એવું
હવે હાલવા તો જવું જ પડશે કે
પણ હોકર તો લઈ લેવી પડશે.
કોકડની રોઢું લાઈન બોજીને લાવશે.
એવું
ચિકન જઈને ફોહલાવાના છે, આપણે લડવાનું નહીં. શું કેવું?
વાત વ્યવહાર જ છે કે
હવે ખબર પડી?
સાચી વાત.
હાસુ હાસુ.
તે તો ઉલડી ઉલડી થાપો સડતા હતા.
હવે પસ્તાવો થાય છે
એ દાડે તો ફોન રાખ્યું હોત તો હાલ બધા ભેગા ના હોત અને આ બધું રંગે સંગે પટી જોત.
તો સારું હતું. હોય
આ તો પણ વગણ જોઈને વગણ પેને હોય ને ડાયરેક્ટ કર્યું પરું તું.
ખબર નથી એટલે
કર્યું કરવું છે.
હજુ કે હવે હાડો ને ભમરો અહીંથી ફરશે.
ના હોય.
ઓય
એવું છે એમ?
હેરજો હાલ કેવું
ઓય,
લે હટજો હટજો,
હેરજો
આમ તો ભમરો છે પાછો.
હેડો ઈ હેડો,
હવે ખબર પડી ગઈ છે કે હારે ઘેર આવશે એટલે આગા પાછા થઈ જાય રે.
હટજો
હા
ઉભા રહો ઉભા રહો, હટજો.
હડો જો હોય બે
હું આયો સાંજે ગમ તમે હું બેહું લાગે.
ના ના, બધાને ભેગું થઈને જવું પડે.
ભાઈ ભેગા હોય સારું. હોય
હેડો.
તું હા
કે બે ભાઈ આયા હતા.
હા, તું વાંધો નહીં.
હા હેડ તું બેસ. હા છોટિયાને ફોન કરજે ચો સાહેબ.
પેલા ફોન કરજે હોય ઘેર આવે કે બધા આયા છે, ખટ લઈને કર.
લ્યો હેડો કે હેડો હેડો કે ઘેર આવશે.
ગટુન તો ખૂબ થાપાવ હવે. ચાંદનો રીહે ભરેલો છું હું, ખબર છે? મારા બેટે મને એમ જ થાપાયો. આ બાજુ તૈયાર જ બેહવું, ઓમ થઈને બેહવાય, ધોત્યું બોત્યું સડાય બેહવા દે રેડી.
અલા પુંજાઈ
હા આયો આયો.
પુંજાભાઈ, એ પુંજાભાઈ,
શું થયા? અરે આ ગટુન, ગટુન કેમ લઈને આયા છે તમે? હે કેમ લઈને આયા છે? વાને મારા ઘેર વાને લઈને નહીં આવવાનું.
રવા દે, શાંતિ રાખો, શાંતિ રાખો, શાંતિ રાખો,
શાંતિ રાખો.
શું છે?
શાંતિ રાખો. એ તો હવે
વાને કેમ તમે લઈને આયા તમે એમ કહો?
અલ્યા ભાઈ, એક તમારા ઘરના ઓગણે આવ્યો ને ઓગણે એ વેરી હોય ને એને અવકાર હમીરી ચાલવો પડે, એવી તો ખબર પડે છે ને.
હો આ જો હાચી વાત છે, બધી વાત તમારી હાચી છે, ખોટી નહીં. પણ એ દાડે મને લેવા દેવા વગર મારે મને કોઈ મારો કોઈ ઓકે નતો, હું કશી વાતમાં જોણતોય નતો.
હવે તો ભૂલ થઈ ગઈ થઈ ગઈ, પણ ગમે એવો વેરી આવે ને આપણા ઓગણે તો એને હાસીન મોન આલવું પડે.
માફી માંગુ યા, માફી માંગી લો, માફી.
વાત સાચી છે, મારી વાત સાંભળો. ઓક વયો નતો તે દાડે, પછી ચેડથી મને ખબર પડી અને મને લેવા દેવા વગર થાપ આવ્યો તો હોય.
પણ એ તો એક માના જઈને બે રાગે થઈ જાય, તમે ભજાન તઈ તો વર રાખવી પડે આપણે.
હોય તમારે આપવું જ નહીં.
વળીને વાત લાવે, વળીને વાત લાવે છે.
હા શું કરું? આ મારું ને મારું આભાર આભાર કરે પાછા.
ઓય
શું કેવું?
આજીવન માફી માંગી લો.
હા, માફી માંગી લે, લઈ રહ્યા પડશે કે
આપણે આજીવન છે ને તમારું મન હું રાખું, પણ જે કરવું એ કરો, પણ આપણે વિહોમાં આવવાના નહીં.
ના ચાલે પૂંજા.
ના ના, આપણે આવવું જ નહીં.
પુંજય પુંજય, હા થોડુંક આમ આબરૂ રાખો, થોડુંક ગોમમાં આમ કે.
હોય વિચારો
એટલે એની તો આબરૂ નહીં, પણ મારી તો ગામમાં આબરૂ છે. મારી તો થોડા ઘણા મારી આબરૂ કાઢો તો આવો, મારી આબરૂ ખાતર તો આવવું પડશે કે
હા શરમ ભરો, આજીવનની ભરો થોડીક.
ભરવી પડશે.
છૂટકો જ નથી કે.
ઓ તારી હવે ફસાય. હવે આજીવન કેવું માનવું પડશે, નકે આજીવન જાવું જ પડશે. હેડો.
આ તમે બીજી વાત કહું, તમારે અવસર હવે આવી છે,
હા કહો. અવસર તો ભલે આવતા આમ થઈ, આમ તો વાત સાચી નહીં.
વેટાઈ રહ્યો. ઓય અવસર એકલો જ નહીં થતો ભાઈ, ભેગ પેલા જોઈ.
તો હવે બધા ભાઈઓનું મન રાખવું પડશે ને.
એ તો હવે તમારે પોર અવસર કરવાનું છે, ભેગા જતા રહો ન રહેવો એકલા.
હોય તો આવતું રહેવું ને, નકે વળી પાછ ભાઈ ગોતવા જ આવવું પડે.
ઓય ઓય પસ્તાવો તમે ને તમે.
વાત સાચી છો.
લો હેડો હવે હેડો જતા.
ઉભા રહો, સંપલ પહેરી
નેટ નેટ બોલાયો.
ફેર ફેર ભમરો ફેવર્યો.
હોય
તમને કહું, આ પેલી વિફરેલો નાગ હોય ને એવો છે આર્યો.
વિફરેલો નાગ નહીં, ભમરો જેમ પેલો ફરતો હોય ફુર ફુર કે ગો, એ ગમે ગમે એ ફરી જાય.
ઘેકો ઘેકો હાલ ના કહેવાય, હાલ ના કહેવાય, વાપરી જા પાછો.
લે હેડો, ચર્ચા કર્યા કરો હવે.
હાલો
હેડો તો વોક તમારો ફરી એ જાય ને.
બરાબર. એ ઉભા રહેજો, મારા હવા વાળું મકાન છે ને, બાયણું આડું કરવું પડશે.
વખાવ વખાવ, આપણે ટેકો કરાવો.
ના ના, હું વાંકું છું. યાર તો મારો પેલો આમ ચાલ્યો નહીં યાર પેલા. એ દાડો
હા.
ગરજ ગરજ.
અલ્યા ભાઈ, ગરજ વસ્તુ એવી છે, ગધાડા નહીં બાપ કેવો પડે, ખબર પડે છે?
કેવો પડે જેવા વળગ્યા તો કી.
તાઈ તો બરાબર છે, રેડી છે.
વાસુ વાય.
હેડો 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 હવે, હેડો હવે, હેડો હેડો
તો
બંધ થકી ગરજ છે, બંધ થકી કરવું પડે બધું.
હું તને જ કહેતો હતો.
તાને રી નહીં કરવાની.
પેલા તો એનો તો રી હશે.
હવે
માણસો આપણે ગરજ છે ગરજ, ન કે તો કાળું ને તો ઈ દાડે તમે માર્યા હતા ને એવા ને એવા હું મારો તમે જુઓ તો.
રી તો હાલે જબર સડી ગઈ હતી, પણ મૂક કીધું આપણે ગરજ છે એટલે પડતી નાખવી પડી.
ઓએ ઈ તો કાળું ને આપણે વિવાહ થઈ રહેવા દ્યો, સોટિયાને આપણે પૈણી રહેવા દ્યો. સોટિયા પૈણી રહ્યા ચેર તમે જુઓ વારે
પૈણી ના આવે ને ઈની રાતે કાળું પેલું કર.
કાળું ઉઠાઈને ગોમ વચ્ચે મારવા છે એમ, એટલે ખબર પડે કેટલું બધું મન માગતા હતા પડી.
ઓય.
હેડો હેડો.
આ મારો બનાસકોઠો આ.